વિસનગરની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં વાર્ષિક પારિતોષિક અને શુભેચ્છા સમારોહ યોજાયો. શૈક્ષણિક સહિત વિવિધ ક્ષેત્રમાં ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. વિસનગરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી સીસી મહિલા arts and Sheth CN commerce college ખાતે વાર્ષિક પારિતોષિક વિતરણ તેમજ શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રે ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં મંડળના પ્રમુખ, મંત્રી સહિત કોલેજના આચાર્ય અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વિસનગરની મહર્ષિ દયાનંદ કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી સીસી મહિલા arts and Sheth CN commerce college ખાતે વાર્ષિક પારિતોષિક વિતરણ તેમજ શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે બોર્ડ ઓફ મેનેજમેન્ટ એચએનજીયુના મેમ્બર હિરેનભાઈ પટેલ હાજર રહ્યા હતા, જેમાં એનએસએસ, એનસીસી, રમતગમત, શૈક્ષણિક સહિત વિવિધ ક્ષેત્રમાં ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કોલેજમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ અર્થે આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રાધ્યાપકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહર્ષિ દયાનંદ કેળવણી મંડળના ઉપપ્રમુખ યોગેશભાઈ મણિયાર, મંત્રી નિકેતુભાઈ મણિયાર, મંત્રી ચંદ્રકાંતભાઈ પટેલ, કોલેજના આચાર્ય ડૉક્ટર એમ.એફ. પટેલ સહિત અધ્યાપકો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત સીસી મહિલા arts and Sheth CN commerce college તથા બીસીએ કોલેજનો વાર્ષિક પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભનો આજે કાર્યક્રમ રાખેલો છે. એના ઉપક્રમે સમારંભના અધ્યક્ષ ડૉક્ટર મહેશભાઈ ગાંધી અને આજના મુખ્ય મહેમાન શ્રી હિરેનભાઈ પટેલ, જેઓ હમણાં જ બોર્ડ ઓફ મેનેજમેન્ટ મેમ્બર એચએનજીયુ પાટણમાં નિયુક્ત થયા છે, તેઓએ અમારો આ કાર્યક્રમને શોભાવી, અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા. આ જ રીતે સંપૂર્ણ કાર્યક્રમ વાર્ષિક પારિતોષિક તમામ વિદ્યાર્થીઓ જે અમારું નેશનલ લેવલે, રાજ્ય લેવલે અને અમારા કોલેજ લેવલે ખૂબ જ સારું એવું ઇનામ મેળવેલા છે. દરેક ક્ષેત્રમાં તેઓ, અમારા વિદ્યાર્થીઓ દરેક રમતમાં ખૂબ આગળ વધેલા છે અને એ જ રીતે એજ્યુકેશનમાં પણ ખૂબ આગળ વધેલા છે. આ કાર્યક્રમ બાળકોએ, વિદ્યાર્થીઓએ ખૂબ રસપૂર્વક ભાગ લઈ અને નૃત્ય નાટિકાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ સારી રીતે કર્યો છે અને તમામ ઉત્સાહભેર અમારા પ્રોફેસરોએ કાર્યક્રમને શોભાવ્યો છે. સુંદર આયોજન બદલ હું અમારા પ્રિન્સિપાલ અને સ્ટાફ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિસનગરમાં 92.58 કરોડના 54 કામોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ. હાલમાં પ્રજાનો નારો છે "અબકી બાર 400 પાર". આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સહિત ધારાસભ્યોની હાજરી. જેમાં તાલુકા પંચાયત સંકુલમાં નવીન બનેલ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી તેમજ આવાસના બાંધકામનું ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા પંચાયત સંકુલમાં નગરપાલિકા ભવનનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. જેમાં 6.15 કરોડના ખર્ચે નવીન નગર સેવા સદન બાંધકામની કામગીરીનું ખાતમુહૂર્ત, 8.55 કરોડના ખર્ચે શહેરમાં સીસી રોડ, ઓવરહેડ ટાંકી, પેવર બ્લોક સહિતની કામગીરીનું ખાતમુહૂર્ત, શહેરમાં 10.20 કરોડના ખર્ચે ડામર રોડ, ઓવરહેડ ટાંકી, સંપ સહિતની કામગીરીનું ભૂમિપૂજન, શહેરમાં 5.2 કરોડના ખર્ચે કમ્પાઉન્ડ વોલ, ઓવરહેડ ટાંકી, સંપ, પેવર બ્લોક, શેડ, ગોડાઉન તેમજ તાલુકામાં 61.48 કરોડના ખર્ચે વિવિધ કામગીરીનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સહિતની કામગીરીનું લોકાર્પણ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએસઆર ફંડમાંથી cell counter, baby warmer, delivery tray સહિતની કીટનું વિતરણ તેમજ બે એમ્બ્યુલન્સ વાનને પણ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં ફંડ આપનારનું શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેસાણા રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ભાજપ સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી જાસ્મીન હઝરત, જિલ્લા પોલીસ વડા ઋષિકેશ ઉપાધ્યાય, જિલ્લા આરોગ્ય અધિકારી કાપડિયા, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન વણકર, પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ મનીષ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, એપીએમસી ચેરમેન પ્રિતેશ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે અહીંયા વિસનગરમાં નગરપાલિકા ભવનનું ખાતમુહૂર્ત અને સાથે ડીવાયએસપી કચેરી અને બંગલાનું લોકાર્પણની સાથે લગભગ 100 કરોડ કરતાં પણ વધારે વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમગ્ર વિસનગરની અંદર અને સમગ્ર મહેસાણાની અંદર સીએસઆર ફંડથી આરોગ્યમાં સુવિધાઓ વધારો કરવો, વિસનગર સિવિલ હોસ્પિટલ હોય, એમએન સાયન્સ કોલેજ છે, જે જે તળાવો બાકી છે, ભરવાના બાકી છે, એ તમામ વિસનગરની અંદર આવેલા પ્રત્યેક ગામમાં તળાવો ભરવાની વ્યવસ્થા ઊભી થઈ છે. મા નર્મદા વિસનગરના ઘરે ઘરે અને ગામે ગામે પહોંચી ચૂક્યા છે. ત્યારે આ વિકાસની સતત ચાલતી પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આજે 100 કરોડ કરતાં પણ વધારે રકમના લોકાર્પણ, ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત થયા છે. અને ભારતીય જનતા પાર્ટીનો સ્વભાવ રહ્યો છે કે જેનું ભૂમિપૂજન થાય, ખાતમુહૂર્ત થાય, એનું લોકાર્પણ લોકોના પ્રેમ અને વિશ્વાસથી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે. અને આ પરંપરા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન છે, ગુજરાતમાં સતત ચાલતી રહી છે. અને આવતા સમયમાં ત્રીજી વખતે, આમ તો બે વખત સરકાર બન્યા પછી ત્રીજી વખત સરકાર લાવવી અઘરી હોય છે, પરંતુ 2014માં 270+ સીટો આપી, 2019માં 300+ સીટો આપી અને આ વખતે પ્રજાનો ઉત્સાહ અને નારો છે અબકી બાર 400 પાર. એટલે સતત પ્રેમથી લોકો જે પાર્ટી સાથે એટલા માટે જોડાયા છે, સમાજના પ્રત્યેક વર્ગનો વિકાસનો પ્રયત્ન, પ્રયત્ન નહીં પરંતુ એ સફળતાપૂર્વક એને ઇમ્પ્લિમેન્ટેશન કામ કરવાનું ભારત સરકાર તરફથી થયું છે અને સાથે ગુજરાત સરકાર તરફથી થયું છે, એના કારણે આ બધું શક્ય બન્યું.
સ્ટાર્ટ સાહેબ.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ દ્વારા ગુજરાતની અંદર પ્રથમવાર વેસ્ટર્ન રિજિયનની નેશનલ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કેમ્પસમાં કરવામાં આવ્યું છે, જેની અંદર ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તામિલનાડુ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢની 8 ટીમો આ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ રહી છે અને તારીખ 15થી આ ટુર્નામેન્ટનો શુભારંભ થઈ ચાલુ કરવામાં આવી રહ્યો છે. અને આની અંદર ઉત્તર ગુજરાત વિકલાંગ સંઘના સંચાલક ની નિગરાણી નીચે આપણે આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અશોકભાઈ અને સુરેખાબેન એ આ બંને ટીમ, આઠે આઠ ટીમોની જવાબદારી લીધેલી છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી તમામ વિદ્યાર્થીઓને અહીંયા લાવવા માટેની અને અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની જવાબદારી લીધેલી છે. ગુજરાતની અંદર પ્રથમવાર આટલું સરસ વિકલાંગ માટેનો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણા ભારત દેશની 8 રાજ્યોની ટીમો ગુજરાતની અંદર મહેમાન તરીકે આવી રહી છે અને સમગ્ર કેમ્પસની અંદર એક ઉત્સાહ અને આનંદનો આ એ ઉત્સવ તરીકે નિભાવી રહ્યા છે. અને આ ટીમો હવે ટૂંક જ સમયની અંદર વિસનગર પહોંચી રહી છે. તારીખ 15મી તારીખે મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શારદાબેન પટેલ અને પેરાઓલિમ્પિક કમિટીના મેમ્બર શ્રી ચંદુભાઈ ભાટી અને કાંતિભાઈ પરમારની હાજરીમાં આ ટુર્નામેન્ટને આપણે ખુલ્લા મૂકવાના છીએ. અને આવી ક્રિકેટની અને બીજી અન્ય રમતો ખાસ કરીને દિવ્યાંગો માટે આપણા વિસનગરની અંદર જ આયોજિત થાય એ માટેનું આપણે વાતાવરણ ઊભું કર્યું છે. અને આવી ટુર્નામેન્ટ થવાથી સમગ્ર વિશ્વની અંદર અને ખાસ કરીને સમગ્ર ભારત દેશની અંદર વિસનગરનું અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘનું નામ એ આદરપૂર્વક લેવાય એના માટે આવી ટુર્નામેન્ટ યોજાય એ આપણા સૌના માટે ખૂબ આનંદની વાત છે. અમે આઠે ટીમના ક્રિકેટરને અહીંયા આગળ સ્વાગત કરવા માટે આતુર છીએ. તારીખ 15મી તારીખે સવારે 10 વાગે સાંકળચંદ પટેલ વિદ્યાધાર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આ ટુર્નામેન્ટનો શુભારંભ થઈ રહ્યો છે. હું આપના માધ્યમથી વિસનગરની જનતાને ખાસ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આ ટુર્નામેન્ટમાં આવો અને વિકલાંગ ભાઈઓ બહેનો પણ જે રીતે ક્રિકેટ રમે છે અને એમની અંદર પણ જે આગવી સ્ટ્રેન્થ છે એને આપણે પ્રોત્સાહિત કરીએ. આપણા ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમણે વિકલાંગોને દિવ્યાંગ તરીકે નામના આપી અને તે પણ આપણા ભારત દેશના એક નાગરિક તરીકે તમામ સવલતો સાથે એ આ સમાજની અંદર પોતાની જીવન જીવી શકે અને તેમને પણ તમામ તકો ઉપલબ્ધ થાય અને દરેક સામાન્ય નાગરિકની જેમ તેમને પણ આપણે આપણી સાથે આપણા સમાજની અંદર સ્વીકારી અને પ્રોત્સાહન આપીએ એના માટે આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આઠે ટીમના ક્રિકેટર ભાઈઓ અને બહેનો એ ટૂંક જ સમયની અંદર આપણા વિસનગરના મહેમાન બનવાના છે. આપ સૌને મારી ફરીથી વિનંતી છે કે આપણે આ ક્રિકેટરોને ખૂબ જ ઉત્સાહપૂર્વક વધાવીએ અને દિવ્યાંગોની સાથે પણ જીવન જીવી એમને પણ મૂળ પ્રવાહની અંદર આપણી સાથે જીવવા માટેની પ્રેરણા આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના સંયુક્ત ઉપક્રમે પ્રથમવાર ગુજરાતની અંદર દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય એ છે કે જે વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગો હોય એ પોતે પણ પ્રોત્સાહિત થાય અને એમને પણ પોતાને એમ થાય કે ભાઈ, અમે પણ આવું કંઈક ઇવેન્ટની અંદર ભાગ લઈ શકીએ. આ મુખ્ય આ ઇવેન્ટનો આશય એ છે. જુદા જુદા આઠ રાજ્યોની ટીમો આ વિસનગરની અંદર આવશે અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ઉપર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બસ.